ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતાના સ્વરૂપ દિવ્ય થવાનું કારણ ગૌમાતાને બતાવી રહ્યા છે. ગૌમાતાને એ પોતાની ઈષ્ટ દેવી માની રહ્યા છે કે બધા દેવી દેવતાઓનું પૂજન બાદ થાય અને ગૌમાતાનું પૂજન પહેલા કરવામાં આવે છે. અને એ જ સ્થાન પર ગૌમાતા આપણી તો રક્ષા કરે છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની પણ રક્ષા કરતા દેખાઈ રહ્યા છે. જ્યારે પૂતના રાક્ષસી ભગવાન શ્રી કૃષ્ણ પર જ્યારે આક્રમણ કરવા આવી, એમને મારવા આવી હતી, જ્યારે એનું વધ થઈ ગયું ત્યારે માતા યશોદા ખૂબ ડરી ગયા હતા કે આટલી વિશાળ રાક્ષસી મારા પુત્રને લેવા આવી હતી, મારા પુત્રને નજર લાગી ગઈ છે. ત્યારે માતા યશોદા પુત્ર કૃષ્ણને લઈને ગૌશાળામાં જાય છે, એમને ગૌમૂત્રથી સ્નાન કરાવે છે કે ગૌમૂત્રથી સ્નાન કરાવીશ તો મારા બાળકને જે નજર લાગી છે નજર દૂર થઈ જશે, એ નજર એને લાગી છે નષ્ટ થઈ જશે, એનો પ્રભાવ નષ્ટ થઈ જશે. ગૌમૂત્રથી સ્નાન કરાવે છે, ત્યારબાદ ગોરજનું લેપન કરે છે. ગોરજને શ્રી કૃષ્ણના અંગ પ્રત્યંગમાં જેનું લેપન કરે છે, જેનાથી મારા બાળકને સાત્વિક ઉર્જા પ્રાપ્ત થાય. એનામાં જેટલા એ રાક્ષસીના આસપાસ રહેવાથી, એના નિકટ રહેવાથી એનામાં જેટલા દુષ્કર્મો આવ્યા છે, દુષ્વિચારો એનામાં આવ્યા છે, દુષ્પ્રભાવ એના પર પડ્યો છે, એ ગોરજ લગાવવા માત્રથી નષ્ટ થઈ જશે. એવો માતા યશોદાનો ભાવ છે. ગૌશાળામાં જઈ અને ગૌમાતાની પૂંછથી માતા યશોદા ભગવાન શ્રી કૃષ્ણની નજર ઉતારી રહ્યા છે કે મારા બાળકને નજર લાગી હોય તો નજર ઉતરી જાય. ગૌમાતા એવી કૃપા કરો કે પ્રભુને, શ્રી કૃષ્ણને નજર લાગી છે તો એ નજર ઉતરી જાય. તો ભગવાન શ્રી કૃષ્ણની પણ રક્ષા કરનારી એવી ગૌમાતા આપણા સમક્ષ આપણા પ્રત્યક્ષ બિરાજમાન છે. આપણે આપણા ચર્મ ચક્ષુઓથી જોવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, એટલા જ માટે આપણને એમના દિવ્ય અવતારનું દર્શન થતું નથી. જ્યારે આપણે આપણા હૃદયની આંખોથી, આપણા હૃદયના નેત્રોથી એમનો ભાવ હૃદયારૂઢ કરીને એમના દર્શન કરવાનો પ્રયાસ કરીશું, ત્યારે આપણને એમના દિવ્ય સ્વરૂપ અને એમના દિવ્ય અવતારોનું દર્શન થશે. એમનો દિવ્ય અવતાર છે એના આપણને દર્શન થશે. એવા ભાવ જ્યારે આપણા મનમાં ઉત્પન્ન થશે ત્યારે જ આપણને એમના દર્શન થશે. હવે જ્યારે આપણે જોઈએ ભગવાનના પણ દર્શન કરીએ તો હવે એમને મૂર્તિ સમજીએ તો આપણને મૂર્તિના દર્શન થાય, પણ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સમજીએ, ભગવાન સમજીએ તો આપણને એમાં પૂર્ણ પુરુષોત્તમના દર્શન થાય છે.
તો આ જ પ્રકારે નંદ બાબાને ત્યાં પણ જે રીતે માતા યશોદાનો ભગવાન શ્રી કૃષ્ણ પ્રતિ ગૌમાતાનો ભાવ હતો, ગૌમાતા પ્રતિ જેવો ભાવ હતો, એવો માતા યશોદાનો જેવો સુંદર ભાવ, એવો જ સુંદર ભાવ નંદ બાબાનો પણ હતો. એમને ત્યાં તો 9 લક્ષ ગૌમાતાઓ બિરાજમાન હતા, જેમની સેવા નંદ બાબા પોતાના જ શ્રી હસ્તોથી કરતા હતા. એમને સખાઓ, દાસ દાસીઓ આદિનો સમૂહ રાખ્યો હતો કે જેનાથી ગૌસેવા કરાવી શકે. પોતે ન કરે તો પણ ચાલે, બધાને જવાબદારીઓ સોંપી દે, કોઈ ગૌ સ્નાન કરાવે, કોઈ ગૌમાતાનું પૂજન કરે, કોઈ ગૌમાતાના ગૌશાળાની સફાઈ કરે, પરંતુ એ પોતાના શ્રી હસ્તોથી જ એક એક ગૌમાતાની સેવા કરતા હતા. એમની સંપૂર્ણ દિનચર્યા એ ગૌમાતાના ઇર્દ ગિર્દ હતી. ગૌમાતાના પૂજનથી, ગૌમાતાના સ્મરણથી જ પ્રાતઃકાળ જાગવું, ગૌમાતાને સ્નાન કરાવવું, ગૌચારણ કરવું, ગૌદોહન કરવું, એ દૂધને બધા ગામવાસીઓમાં વિતરણ કરવું, ત્યારબાદ ગૌશાળાની સફાઈ કરવી. ઘણીવાર કોઈ સખાઓને આવવામાં વિલંબ થઈ જાય તો નંદ બાબા પોતે પોતાના શ્રી કરકમલોથી ગૌશાળાની બુહારી કરતા દેખાઈ રહ્યા છે. એવો સુંદર ભાવ હતો. નહીં તો એ તો ગોકુલના મુખિયા હતા, એમના પાસે 9 લક્ષ ગૌમાતાઓ હતી. પ્રાચીન સમયમાં તો જે મુખિયા પાસે, જે રાજા પાસે જેટલું ગૌધન હતું, એટલી વૈભવ, એટલી કીર્તિ એની જોવામાં આવતી, એટલો વૈભવ, એટલો યશ એનો જોવામાં આવતો હતો. તો રાજા જે હોય એના કરતા તો અતિરિક્ત નંદબાબા પાસે અનેક ગૌમાતાઓ હતી, લક્ષ ગૌમાતાઓ હતી, જે લક્ષોની સંખ્યામાં કદાચ 9 લક્ષ કરતા પણ વધુ હશે, જે સંખ્યાનું આપણે અનુમાન ન લગાવી શકીએ. તો એ તો બેઠા બેઠા બધાને જવાબદારીઓ સોંપી શકે, બધાને ઉપદેશ આપી શકે, પરંતુ એ પણ ગૌસેવાના ભાવને જાણતા હતા, એ પણ ગૌમાતાના ભાવને જાણતા હતા, એટલા માટે પોતાના શ્રી હસ્તોથી જ ગૌમાતાની સેવા કરતા હતા. એમની એક એક ગૌમાતાનું નામ હતું પદ્મા ગૌમાતા, શ્યામા ગૌમાતા, વ્રજેશ્વરી, રાસેશ્વરી, ગોપેશ્વરી. એક એક ગૌમાતાને જ્યારે નંદબાબા બોલાવે ત્યારે એક એક ગૌમાતા એમની એક પુકારથી દોડતી દોડતી આવતી. સદૈવ પ્રભુ શ્રી કૃષ્ણ બાંસુરીની ધ્વનિથી ગૌમાતાને મોહિત કરતા હતા અને ગૌમાતા સદૈવ નૃત્ય કરતી કરતી આમ તેમ ગૌશાળામાં દોડી રહી છે. એટલી આનંદમયી કે જેટલી આનંદ ખરેખર આજે ગૌમાતામાં આપણને દેખાઈ રહ્યો નથી. નંદ બાબા અને માતા યશોદા એમની ગૌસેવાથી આપણને એ જ ઉપદેશ આપી રહ્યા છે કે જેટલો આનંદ ગૌમાતાનો પ્રાચીન સમયમાં હતો, ગૌમાતા જેટલી પ્રસન્ન હતી, એટલી જ પ્રસન્નતા અને એટલો જ આનંદ આજે ગૌમાતામાં કેમ નથી?
શું આપણે એના જેવી સેવા કરી શકીએ? એ પણ મનુષ્ય અવતાર ધારણ કરીને આવ્યા હતા. જે રીતે એક બાળક જન્મે, જે રીતે એક જીવનો જન્મ થાય, એ જ રીતે એમનો જન્મ થયો હતો, પરંતુ એ એમના કર્મોથી મહાન થયા છે, એ એમના કર્મોથી દિવ્ય થયા છે. તો આપણે પણ આપણા કર્મોથી ગૌસેવા કરવાની છે. આપણા કર્મોમાં એ ગૌમાતા પ્રત્યેનો ભાવ પ્રગટ કરવાનો છે, જેનાથી ગૌમાતાની સેવા થઈ શકે. આજે આપણે ગૌમાતાના ભાવને વિસ્મરણ કરી રહ્યા છીએ. એમનો એટલો દુષ્પ્રભાવ એમના પર આપણે નાખી રહ્યા છીએ કે ગૌમાતા અતિ દુઃખી છે. અને જ્યારે જ્યારે પૃથ્વી પર ગૌમાતા દુઃખી થાય છે, ત્યારે ત્યારે પૃથ્વી માતા પણ દુઃખી થાય છે. અને જ્યારે જ્યારે પૃથ્વી માતા દુઃખી થાય છે, ત્યારે ત્યારે ભગવાનને પુકાર લગાવે છે. હવે વિચાર કરી શકો કે અત્યારે આપણે ગૌમાતાને કેટલી દુઃખી કરી રહ્યા છીએ અને ગૌમાતા આપણા જ નામનો કેટલો પુકાર લગાવી રહી હશે. અત્યારે ગૌમાતા અત્યંત દુઃખી છે. તો આપણે આ કથા પ્રસંગો દ્વારા, આ કથાઓથી, પ્રસંગોથી એવો મનમાં ભાવ ધારણ કરીએ કે ગૌમાતાની સેવા જેવી પ્રાચીન સમયમાં થતી હતી, એવી જ સેવા આપણે આ સમયમાં પણ કરવાનો પ્રયાસ કરીએ. એવો નિર્ણય તો લઈએ, પ્રભુ આપણી સાથે છે. પ્રભુને પ્રસન્ન કરવાનો ભાવ હોય, પ્રભુને આનંદ પહોંચે, પ્રભુને સુખ પહોંચે એવો ભાવ હોય, તો કંઈ પણ ભક્ત માટે કઠિન.